બોલો બોલો બસ શું બતાવું પતંગ દોરો કે પછી પપુડો અને કે પછી માગ પતંગ બતાવો પતંગ અને ઈ પણ હારા માઈલી હા ભાઈ એક નંબર પતંગ બતાવો જોવા ડોરેમોન સુપરમેન સ્પાઈડરમેન હું કઈ તમને નાનો છોકરો દેખાવું કાઈક મરદ માણસો ઉંદરે ને મોટી પતંગ એવી કઈ બતાવો તો ભાઈ આને કહેવાય ઝીલ

આવડી પતંગ પતંગે બોલો કેટલા રૂપિયા દેવાના બોટલ નો ભાવ છે ત્રણસો રૂપિયા અને તારો વજન કેટલો હે મારો વજન પિસ્તાલીસ કિલો છે કા